આવા કપરા સંજોગોમાં, પછી તે કોરોનાની મહામારી હોય કે ગયા મહિને આવેલું પૂર હોય કે અત્યારે છેલ્લા 72 કલાકમાં કે છેલ્લા 4.5-5 દિવસથી જે સંજોગોનો આપણે સામનો કરી રહ્યા છે, ત્યારે સમગ્ર શહેરના પોતપોતાના વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા મારા સૌ કાઉન્સિલર ભાઈઓ અને બહેનો કે જેઓ સતત લોકોની વચ્ચે રહી અને કાર્ય કરી રહ્યા છે, તો સાથે સાથે વડોદરા મહાનગરપાલિકાના અધિકારી ગણ કમિશનરશ્રીના માર્ગદર્શન હેઠળ, માનનીય કમિશનર શ્રી દિલીપભાઈ રાણાજીના માર્ગદર્શન હેઠળ અને એમની સૂઝબૂઝ અને ખૂબ દૂરંદેશી સાથે કરેલા કામને કારણે આજે આપણે એક પહેલાં કદી ન બની હોય એવી આ પૂરની પરિસ્થિતિનો સામનો આપણે સૌ સાથે મળીને કરી રહ્યા છે. તો વિસ્તારમાં નાગરિકોની સાથે બધા જ મારા 76 ઓલ મારા કો કાઉન્સિલર, એટલે કે મારા સૌ સાથી સભાસદશ્રીઓ લોકોની સાથે ખભે ખભો મિલાવી અને લોકોની વચ્ચે સતત લોકોની સાથે વરસતા વરસાદમાં અને વરસાદ પછીની પૂરની આ ભયંકર પરિસ્થિતિમાં પણ સાથે રહ્યા છે અને અત્યારે પણ આ સેવા યજ્ઞ ચાલુ રહ્યો છે.